તારે પેલું લઈ લે કે એ?
લઈ લેજે
આ તો બે ઉપાધિ ભેગી થઈ. શું કરવાનું?
ત્રીજો પગ તો જોવો કે ભાઈ, પણ આ ખજાનાનો
હા, હેડ.
આજે મારું સાચું દુખે જાય છે ભાઈ.
ગમે તે
દુખે જ જાય હે?
હા.
કાઠું કરી.
આગળ કોક દવા કરીએ.
દુખે જાય છે.
કોક દવા
હા, જોજે, હાચવજે ભાઈ, તું હાચવજે.
એટલે મારા બે ઉપાધિ ભેગી થઈ, શું કરવું?
ખજાનો.
બીમાર થઈ ગયો છું.
ખજાના ભલે મારે બે
થાવ એ થાય, પણ ખજાનો તો ખોળવો ખા.
હવે શું કરવું મારે? આ તો બે બે એવા મળ્યા છે ને.
અલા ભાઈ, આ અચાનક આવું થયું યાર મને.
અલ્યા, ઓય સોયલે હેડજો, આ ઓય બેહારીએ ઓય કણ.
હવે.
હા, બેહારવા દેજે મને.
કરજે ભાઈ ના.
હાચું હેડજે ભાઈ તું.
તું રાખ, રાખ, રાખ.
તું રાખ, રાખ, રાખ.
ના ના, ખજાનો ખોળવો એટલે કાનું રાગે હેડાય. ઊંઘ નહીં આવતી.
બે હજો.
આ બેઠો.
યો.
કોટો બોટો ના ભાગે.
ની ભાગે, ની ભાગે.
તું એ ભાઈ.
અરે હા, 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 હા. હાચું બેસજે ભાઈ. હા.
એ.
હા.
હા, મારે ઓન બદલે કોક દવા બવા તો હુકવા જવું પડશે, નકર ખજાના વગરને રાખશે આ. અને કોક દવા તો હુકવી પડશે, નકર ખજાના વગર શું કરશે? આ ટપચી પડશે તો. તારે જે આ હોય કે ના, દવા જેવું જ કોક લાગે છે આ. આ શું છે ને? આ દવા મળી ગઈ મારે. હા, હા. આન થોડી મોહે અને પછી પાવું કે એટલે વગર થઈ જાય તો માલનો મેળ આવી જાય. એ મને જા દે તાન.
લાજો ભાઈ.
અલા, હે એડવાન. એમ કેમ તાન ચો મળે છે વસ્તુ દૂધીમાં? એમને એવું નહીં કે સપનું એમને આપણે આલ્યું છે સપનું કે તું થાકે છે હેઠો બે ઈયામાં હારી જોવાય છે.
કેટલું શેટું હ?
આ એ તો આગળ છે, હેડ તું તાય હેડવાનું કઈ બોલ્યા આગળ.
કેવી રીતે હ?
એ ડબલ્યુ ડબલ્યુ ના.
હા?
લખેલું છે ડબલ્યુ ડબલ્યુ ઈના પથરા જેમ છે.
એવું આમ સપનામાં આવી તું?
એવું મને આગળ દેખાય છે એવું. હેડ, માઈ કીધું મને સપનામાં ભાઈ.
માએ આપી આપી કેટલા આલ્યું માએ?
યાર, તું તો કોટો હેડેલો નહીં હોય તો ફસાઈ રહ્યું છે. હું આમ ચીમા ચીડી હેડ્યો. હું ભર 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 ભર.
જરા ઉતાવળ કરો કે મોડું થઈ જા.
ના, ના. હવે માલ્યા જાય ને કોદાળથી આમ અસલ હાય ઉર્દુ ના હાવાની.
તો?
આ તો માનું સપનું છે, ખોટું ના પડે.
માને રી નહીં ચડે કે લઈ લેવો તો.
આ પાછો હમણાં તને હિસકો તમને તું હેઠો પડો તમને.
લે, આ તો કેવું હોવ બધું પણ.
એટલે ભાઈ, છોકરા ભાઈ, આ ખબર છે?
તો પાણી આટલું ઊંચું હેડતું છે?
પાણી તો ઉપે હેડ તું, ઉપે ઉપે હેડ તું.
આ બધું શું વાર્યું?
બધું મેના ખાગડા પડેલા છે, પેલનના ખાગડા પડેલા છે. અને ડબલ્યુ લઈ, ડબલ્યુ ડબલ્યુ લે પથ્થર ને ઉપર લખેલું ડબલ્યુ.
અને પછી?
ના નેસા મારશે.
આ ભાઈને વખત થઈ ગયો તો મારે સારું તું, નક મારે તો પગાય વચમાં રે હે. ખજાનો ચડી ગયો હોત ને તાર તો હાજો રહ્યો હોત તો સારું તું. અને ભાઈ કેટલા રહ્યો?
આયો, દવા મળી જઈશ. એટલે આ તો વખત પેલા થઈ ગયા.
અરે આ તો ખજાનો ખોવરાય જાય એવું થઈ જાય.
બોરે, આ દવા થોડી પાવા
ખોડાવજે ભાઈ. કર કોક કર કર જલ્દી, ખજાના હમ જ આયા.
આમ કરજો.
હા.
ચોરજે ચોરજે. મારું ઓળશ્યું બે તો એક તો લંગડો મળ્યો ને ઓધળો છે ને શું કરવાનું નો અને અચુબાનું થયું આ.
ખાલી વતાયું હોત ને નકશો.
બેજે હું ચોડું ઉભો રહેજે, હમણાં હાલ કમ્પ્લીટ થઈ જાય વાર. આ તો દવા જબરજસ્ત દવા લાયો હું, કોઈ જેવી તેવી નહીં દવા પાછી.
દવા ભાઈ તો સારી લાયો.
હા, ફરક પડ્યો કોઈ?
આ તો જાણકાર છે જંગલનો એટલે.
થોડો ફરક પડ્યો.
પણ આ દવા તો બધી એમ ખબર તો પડે પાછી થોડી.
બધી ખબર પડે હોને.
થોડો થોડો દુખાવો થોડો પડ્યો ભાઈ.
ઓ ભાઈ, ભાઈ વળી જતા રહ્યા તો મારે તો લોચો થાય કે ખજાનાનું શું કરવું?
નકર ખજાનો ખણાઈ રહ્યો તો વચમાં. મારા રહી જોત.
પડ્યો?
હા જો હા.
ફેર પડ્યો?
હા, દમ બેઠો દુખાવો મટી ગયો અને દમ ઓછો થયો.
મેળ આવી ગયો.
મેળ આવશે આપણે.
મને કે વચમાં
દુખાવો ઓછો થયો.
થોડો આરામ થયો હો.
નકશાની મને ખબર છે ખજાનો તો છે તો
આરામ થયો ને?
આ ઔષધિ કશી લાવ્યો હોય ને એ યાદ રાખજે.
મને ખબર છે.
હું યાદ રાખી એ તો.
કોમ આવજે વચમાં.
આ દવા જોરદાર છે.
એ જોરદાર, મને ખબર હતી.
હેડો હેડો જલ્દી બગડો ભાઈ ને.
હા, ઉભા કરજો હળજો.
હા ઉભા.
કમ્પ્લીટ થયું?
હા હા.
ફેર પડ્યો?
જોરદાર.
તો ઉભા થાજો, હું કરવા દેજો ઉભા મારું.
જબરી દવા લાયા ભાઈ હો.
ફાળ્યું પડી ગયું.
પાણી પડી ગયું ભાઈનું.
પાણી પડી ગયું.
પડાવજે.
ઉભા રહો, ઉભા રહો.
ટેકો રાખજે.
એક તો હું હાય રહ્યો હું.
નકર ખણાઈ રહ્યા ખજાનો વચમાં.
ના રાખો તો પછી માલ વગર રહો કે પાછા.
અને હું પગ વગર હોય.
તાણા.
હેડો ભાઈ.
જો હડો. હમણાં હાલ 15 મિનિટમાં ત્યાં ઘૂઘરા જેવા થઈ જાવ વારો.
અને થાક તો લાગ્યો છે.
થાક તો એક નંબર લાગ્યો.
અરે હું થાક લાગે, અમે વગર ખુદ્યા બધું કઈ કૂદતા ના, હવે તને થાક લાગ્યો.
આવું હમ? એના નીચે હશે માલ લેજો, એ લેજો આવું કાચબો ને.
કાશીબો આપણે થાચી તો બેસી હેડો બોલે કાશ.
લઈ લો.
કાશીબો છે.
લઈ લો લઈ લો.
લઈ લેવું?
લઈ લો.
આમ બે તો નહીં કે?
ના ના, તમે બે થાકશો ને તો ઉપર બેસી જાઓ.
લઈ લો. બરાબર બેસી જા, હું આવી બેસી, તું શેરી લબડી લેજે.
હા.
ઓય કે મને આટલે ફાવે.
લેજો, હું એના નેચે કોઈ હ.
અલ્યા હવે કોઈ ના તું તો પેલું તો આગે રહ્યું. આ તો સાધન મિલવાનું ઈટોના તબકો મેલ્યો તો.
એટલે મુતરી ગયો.
હો મુતરી ગયો, મુતરી ગયો તો.
મુતરી ગયો.
હો મુતરી ગયો, મુતરી ગયો, આપણે બેહવાનું છે. હવે
હું ના બેવું હવે.
મને હો મેલ દેવો, છોડ દેવો છે. હા લે લે લે.
છોડ દો.
લે હો મુતરી ગયો, મુતરી ગયો, મુતરી જાય તાણે શું કરશો તાણે હવે? હે એ ઈને શિવ છે.
આમ વગર તો થઈ ગયું કે?
આ થોડો થોડો આરામ થઈ ગયો, ફેર પડ્યો છે થોડો.
સંભાળજે હો કે ભાઈ.
ઓય વાયકન ભાઈ ખાધો ના હો કહો.
હા, જોજે જોજે લે, ભાઈને સંભાળજે.
અલ્યા, હજી વગર નહીં થયું બરાબર હો, હા? જોજો વગર જગ્યા હરી હતી.
ઓય નહીં નહીં, એ તો ખજાનો તો ઘણો આગળ છે ભાઈ.
હા, તાર હું ભડકાવે તું.
હા, ઘણો આગળ છે ભાઈ.
ખાવા મને એટલે કીધું. હળો તાર, હેડો
ભડકાવે આ તો.
ખજાનો ઘણો આગળ છે.
હળો હળો. રાજે હાચીન તું એ પાછો મારે તો ઉપાધિ કેટલી ફેવરવી.
હાચવીને આવજે, હાચવીને આવજે.
એટલે રવા દે, આ એક છે ને બીજો ભાજે તું યાર.
અલ્યા, હું કરે છે લ્યા?
અલે એકવા દે લ્યા.
ના, પણ બીજો ભાજે તો મારે ચો ઉપાધિ ફેવરવાની યાર.
અલ્યા, હું અલ્યા અલ્યા લાવા દે કે ભાઈ.
ઓ ભાઈ, ઓ ભાઈ, ખજાનો તો જળવાનો છે.
જળશે જળશે.
પગ તો મધી નાખાવો.
જળશે એટલે તો જળશે, પણ હાલ તો જળી ગયો હે.
હે યાર, હેડ હેડ
રવા દેજે લે.
અલે યાર,
હેડ.
જો કે આ
કેવી મજા આવતી હતી.
અલ્યા ભાઈ, હું થોડો એકું લ્યા.
એક તો ભાજી ગયો હા, તો હજી તો
એ ભાઈ, હું થોડો એકું પહોળો સીધો થાય મારો.
રાખો થોડું આખું હોય તો લાવજો.
હા લેજે, હું થોડો કહું એકું, હું થોડો એકું.
લે તું એ હવા જ લઈ લે ભાઈ, તારે ચોથી લેવા.
જો આ જો કા
પણ તારે તો પહોળો નંખાઈ નાખશું અમે.
આહા.
અરે ભાઈ, પડ્યો.
અરે આ જો વારમો ના નતો પાડતો, જો વારું.
આ પડ્યો.
પકડ પકડ.
હા,
ખાલે મારે નકશો બતાવ્યો ને તો વાનું તો કઈ ન હોત.
હું કહેતો હતો કે લે, આ પડશો તમે
નકશો બતાવવો પડે ભાઈ.
હા, તો યાદ રહેતું નહીં અને નકશો બતાવતોય નહીં.
પડશો, ઉપાધિ તો ખૂબ છે.
યાદ તો મને થોડું આરામ થાય ને પછી વાત
એ તો થઈ જાય હવે તો દવા આલી ને એટલે આરામ તો રાગ રાગ જ થાય, કોઈ એકદમ ના થાય હારી.
થાહે થાહે, આરામ થાહે મને.
મેક આવે છે ભાઈ,
હે,
હા,
ખજાનાની મેક આવે એવું લાગે મને હો.
ખજાનો તો મળી જાય તો ઘણા ફર્યો.
અરે આ મેઘ જોથી આવે ખજાનો કોઈ ઢોકળો પડ્યો છે, મેઘ આવે યાર.
તાન કેટલા છે?
તો કહેતો નહીં કેટલા છે.
ખજાનો તો ઘણું ડોમેન લાવવાનું છે હેડો.
એવું છે?
હેડો હેડો જલ્દી.
હવે
તો પણ આ ભાઈ ને આપડે તો ઘેર રાખ્યા હોત તો સારું હતું.
અને ખજાનો કોઈ ઓછો નથી.
હા,
હા,
હોવે
કેટલો છે?
હું
એટલે એ તો હોનાનો બિસ્કીટ, હોનાની પાટીઓ, હીરા મોતી,
તો હેડો જલ્દી,
મોય છે.
હા એ તો ચરું ને ચરું ભરેલા છે.
તો હેડો કે જલ્દી તાણા.
તારે હેડો ઝડપી.
તમારી 72 પેઢી ખા તો એની ને છે,
શું વાત છે?
પણ હાલ ઓય હેડતા રહે ને.
એટલો માલ બતાવ્યો છે.
તો હારું હારું વળી હેડો.
હા,
દૂધેલી માઈ બતાવી દીધું તે હારું થયું વળી લ્યો.
અરે માલ તો જોરદાર બતાવ્યો છે મને.
હેડો હેડો ઉતાવળ. એટલે ઉતાવળ હેડો લે.
લે ભાઈ તું આ જો કે ખજાનો ઉતારો.
હા ભાઈ, તું હાચવજે, હું તો તું હાચું ના,
તારે ખજાનાની ચિંતા છે મને.
હા હા, હેડો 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 ભાઈ.
ખજાનો તો મળી જા ભાઈ.
ટેકો ભણાવજે ચેડી ભાઈ.
લે.
તો કે ધક્કા બનાયા છે આવા કાની.
આ દેવાના હાથ બા કે શું કરવું?
ના ના, ખજાનો તો લેવો જ છે પહેલો મારે.
હા, હાથવીને આવજો ભાઈ, હાથવીન.
હા
કશું ભાઈ ને હાથવજે.
હાચું હાચું.
વાહ, નકર પેલો એક પગ તો લંગડો છે ને બીજો લંગડો થાય.
હા, ના
આ ઉપાધિ તો
હા હા
થાય ના થાય.
તારે એવી છે કે.
હેડો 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 જલ્દી, ખજાનો ખોળો મને.
હા હા.
હા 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 હા
લ્યા ભાઈ, હબળ્યો
હા,
હો તો
આ ખજાનો ચો છે?
એટલે
આ પેલો ભોખરો દેખાય એ કણો ખજાનો છે, એટલે જવાનું છે.
ઓહો, તો દેખાય છે.
બરોબર. પણ જો ઓય કોઈ રોડ બોર્ડ છે ને, એટલે ઓયથી તો આપણે એમ કે હેડતું જ જવું પડશે આ જાળીમાં થઈને.
હા.
અને પેલો ફાર્મ હાઉસ દેખાય એટલા હાઈવે મળે છે.
એટલે
રોડ એથી આપણે ગાડીઓમાં જહા, પણ ઓયથી તો આપણે હેડતું જવું પડશે ભાઈ.
અરે જાહો, ખજાનો લેવો છે, જાહો તો ખરા.
અને એ ભોખરાના થળોમાં ખજાનો છે.
આથી આ જાળીમાં થઈને જવું પડશે.
હા, ઓય થઈ સીધા ઓયથી જવું પડશે.
જાહો.
હોભળો કે આ વાંધો ચો લઈને ફરશે એના કરતી.
હા. અરે નહીં, હાથે છો લઈ જાઓ રાગે રાગે.
હા.
હા, એક દાડો વધારે થાય.
જાહો તો ખરા, ખોળવો છે
જાહો તો ખરા જ.
પણ માલ તો લેવો જ છે.
ખજાનો.
માલ તો હોજ્યા વગર રહે નહીં આપણે.
હા. અને એટલી ખાતરી રાખજો, આ જમણા વાળાને જરાય ખબર ના પડવી જોવે.
હા. હા.
હા.
અને જો પડી જઈ
ખબર ના
તો ખજાનામાં ખોટ આવશે.
તો એ મારા ઓળશા આપણા કરતા બહુ ચાલાક છે ને.
ચાલાક છે.
આપણા મોરી સોના મને આપણને ખબર નહીં પડવા જતા રહે ને માલ કાઢી લાવશે.
કોઈને સંભળાઈ ના જાય, એ
હા.
આપણા ત્રણે સિવાય બીજા કોઈને ઘેર બહેરો નહીં કહેવાનું.
હોભળી જાય.
કોઈ નહીં કહેવાનું.
હા, તો મેળ આવે.
અને માલ લઈને આવીએ ને એક બધાને ખબર પડે કે લાયા.
હા. કોક લાયા.
અરે બધા કહે અલ્યા એના કને કોઈ નતું ને જોકા આ તો ગાડીઓ ને બંગલા ને દાગીના કેટલું હા?
ગાડીઓ, બંગલા, ચો છે.
અને કે વાંધો મશહૂર મારવાની તાકાત નથી.
હે?
અને મારા બેટા ગાડીઓ, બંગલા, ઓહો હો હો,
ગાડીઓ.
અને આ તારો પગ હોનાનો બારસી જો પગ હોનાનો કે નંખાયો?
જુઓ તો ખરા. હા, જગશે મારો પગ તો.
હા.
અને મારો પગ જગશે એટલે જેટલું આજુબાજુ
હા,
જોરદાર હો.
છે.
અરે તતાઈ માલની બિલ્ડિંગો,
હા હા હા, દેખાતી નહીં હાલતી.
હે, અને ઘેરે ગાડીઓ ફરતી હશે.
વળકણ આપડા વાતો કરે જા હો. પેલા તો વળી
અને ખજાનો કોક લઈ જા, હેડો કે યાર હેડો.
તો હેડવાનું કરો તાણે.
અરે કપડો કઈ કે બલ્લીના નવા નવા પહેરીને આવ્યો તું તોથી.
તે પેલા હોળ્યા નતા વલ્લા ને છે ધર્મશાળામાં જો તે નાઈન લુગડો બદલાઈને આવ્યો હું તો.
ઓવા. ભલા હું કહે છે ભાઈ તું એ તાણે
તમારે જમવા બબ્બાઈ એટલે ચાલે તો ના ના આવે ને તો એ ચાલે.
અને હો ભાઈ કે આપણો ભાઈ આપણો વાળો ચેટલા છે
હા, એને હવે આગળ જઈએ એટલે કોન્ટેક્ટ કરીએ એનો.
એ આગળ એ આવશે એમ લો હેડો તાણે.
આગળ આગળ જ છે. હા,
હવે જો ભાઈ આપણે કેવી રીતે રહેવાનું?
કે
નજીક આ બાજુ આવીએ એક આપણે થોડું વ્યવસ્થિત આમ જોઈએ તાણા એવી હેડવું પડે તાણે.
હા, એટલે પગલો તો જોવું પેલો ને મુકોક દાળમાં કાળું લાગે.
ક્યાં છે લ્યા?
આ ક્યાં છે તમે અંદાજો મારો, તમને ખબર હશે.
ચોમડી વાળા કે ચોમડી વાળા છે લ્યા? આપણા વાળા નહીં કે પેલા છે અશોક ને છે, અશોક ને હેડવાન કર.
મોડી મોડી નહીં હેડી લાય રે.
આ તો કોમ્પ્યુટર હું તને કીધું તું, તું વાળો ફફડો મત માર્યો છેક પડ્યો છે તાણે તને ખબર પડતી જેમ નથી.
હા, હેડો તા હેડો, આગળ જોઈએ વાળું ચેવું છે.
અને ખબર કે આ પણ બધું મોય મોય શું આવું બધું પડ્યું છે લ્યા, કોઈ જાનવર રહેતું નહીં મોય કોઈ ભાઈ.
સપનું પણ તારા આવ્યું.
એ તો માર તો ખજાના તો આગળ છે, પણ તું બીવને મારે તારા એ વાતો તો કરવી પડે કે ના કરવી પડે?
મને લાગ્યો થાક, મને તેડી લે.
એટલે થાક લાગતો હોય, હરખ સડા હરખ સડા.
પણ તેડી લે કે ના?
મોય પિતા છે આમ કૂદવું જુએ આપણું. તને ખબર પડે પિતા છે ને?
ના.
મોય પિતા છે આવું કાળું આવે ને એ આપણે ગળી દો ને તો તને તાવ ના આવે. હું વાત કરી છે તાણે ઓમ કર્યું ઓમ કર્યું કર્યું છે.
તો દવા ના દવા ના લેવાય?
ના, જરાય દવા ના લેવાની. અરે બોલીએ, આમ દોરા બોરા કરે ને હાલ વાસીમાં અમારે ના જોતા એવું બધું ના જોતું. અમારે તો મારી દૂધેલી મારી સપનું આલ્યું છે. ના કઈ ટેમ્પી ટેમ્પા ભરો કે થાચી ના આવશો આ લઈને તો તઈ કઈ હાથનું ઘણું થયું. પણ ના ના પાડવાનું.
ધક્કો ચમ મારી દીધું તું?
હું તો મારું તાને તું ઊંધો ઊંધો ખોપડતો નહીં હેડે જોય છે એમને બધા બાળે.
દેડો તો મોડી તો હતા.
ચકલું કેમ આવું બોલે છે? ઝેરીલું ચકલું બોલે છે.
કોક હશે.
ના, ચકલું મારું છે. ચકલું. હે,